આડા ફરી જાય, આ જીભની રસેન્દ્રિયો બધી આડી ફરી જાય. હવે સાતમે માળે પાણી પહોંચાડવું હોય તો નીચેના નળ બંધ કરો તો ફોસ લાગે ને ઉપર પાણી જાય ને, એ તો બધાને ખબર હોય. ઘરને ઘરને સફાઈ એવું સરસ કરવા માંડી લોયણ. બીજે દિવસે બાપજી પધાર્યા, થોડાક સત્સંગીઓ નથી આવ્યા, એને ત્યાં આપણે નથી જવું એવું હતું, એ નથી આવ્યા. બાકી તો ઘણા બધા શેલરસિંહ બાપજીથી સત્સંગથી પ્રભાવિત થઈને ઘણા આવ્યા હતા. શેલરસિંહ બાબાએ સત્સંગની રહેણીની વાતો કરી છે, કેણે કેણે રામદેવજીના વચન પાડ્યા છે અને વચનના પ્રતાપે એના જીવનમાં કેવા અંજવાળા થયા છે એવા ચરિત્રોના શેલરસિંહ બાબા ઉદાહરણ દેવા માંડ્યા છે. નિરલબાઈ કેવા હતા, કુંભારાણા કેવા હતા, રામદેવજી મહારાજની કૃપાથી એના જીવનમાં અંજવાળા કેવા થયા છે, રૂપાદે કેવા હતા, માલદેવ કેવા હતા. આવા ચરિત્રોના વર્ણન સાંભળી જેટલા પ્રભાવિત થયા હતા એ બધા આવ્યા છે અને સાંભળ્યા પછી વધુ પ્રભાવિત થયા છે. પ્રસાદ પૂરો થયો, અમુકે અરે સત્સંગ પૂરો થયો, પ્રસાદ બાંટવામાં આવ્યો, અમુકે પ્રસાદ નથી લીધો, બાકી ઘણાએ પ્રસાદ લઈ અને સંતુષ્ટ રાજીપો લીધો. બધા દૂર થયા એટલે લોયણ સદગુરુના શરણમાં મસ્તક મૂકી અને હૃદયથી પોતાની જિંદગીના પાપોનું પ્રાયશ્ચિત કરી નાખ્યું. આવું પ્રાયશ્ચિત કરવા થોડું કઈ સ્પેશિયલ હોસ્પિટલમાં આઈસીયુઆઈમાં આવા પ્રાયશ્ચિત કરવા જવાતું હશે કે સત્સંગમાં બેસી અને આત્માથી હૃદયથી રડી લઈએ છીએ એટલે પ્રાયશ્ચિત થઈ જાય. રડી લઈએ. પરમાત્મા કેટલા જન્મથી તમારાથી જુદો પડ્યો છું અને આ બધા ભેળા થઈને મને એવો તો પૂરી દીધો છે કે મને સૂઝવા નથી દેતા કે તમે મારા કેટલા નજીક છો, આ સંસાર મારો કેટલો નજીક છે. પરમાત્મા મારી પર કરુણા કરો. આમને આમ જો મારી જિંદગી પૂરી થઈ જશે તો આ મનખા જન્મનો મારો અવસર એળે જશે. આમ કરીને પોતે પ્રાયશ્ચિત કરતા કરતા રડતા રડતા એટલે બાબાજીએ લોયણ છાના રહો એવા ભાવથી લોયણના મસ્તક ઉપર હાથ મૂક્યો છે. દીકરી શાંત થા, બેટા શાંત થા, લે આ સમરણ આપું છું. આ જ્યોત કરી અને બાબાજીએ અંજવાળું કર્યું. આ જ્યોતને સાચવજે, જ્યોતમાં ભગવાન તને દર્શન દેશે. આ સમરણ છે, આ નિયમ છે, આટલા સંયમથી તું આ તારા જીવનને બાંધજે.
લોયણને તો એવો હૃદયથી સાચો અને પવિત્ર ગુરુ પ્રત્યેના, ગુરુના વચનના ભાવ પ્રત્યેના એવો રંગ લાગ્યો છે, એવો ભાવ જાગ્યો છે, એવા સદભાવ થયા છે કે લોયણ તો વધુ ને વધુ વધુ ને વધુ સમય લાખાજી કંઈ બહાર ગયેલા છે. દોઢક મહિના જેવો સમય પૂરો થયો, લાખાજી આવ્યા છે. એના મિત્રોએ કીધું કે હવે લોયણને ત્યાં નહીં જાશો. કેમ? કે લોયણ તો વૈરાગણ બની ગઈ છે, કોઈ જોગી કોઈ સાધુ મહાત્માના રંગમાં રંગાઈ ગઈ છે, જોગણ બની ગઈ છે. લાખાજી કહે લોયણને હું ઓળખું છું, એ જોગણ કેવી છે મને ખબર છે. એમ મન ફાવે તો હું બોલતા બોલતા લોયણને દ્વારે આવ્યા છે. ફળિયામાં આવીને બૂમ પાડવા લાગ્યા છે, જો લોયણ તારે માટે શું લઈ આવ્યો છે, આમ તો જો, આમ તો જો, આમ તો જો, કેવા વસ્ત્રો છે, કેવા આભૂષણો છે. હા, પણ લોયણને તો જ્યોતમાં સ્થિર થઈને લગ્ની લાગી છે. લાખાજી આવીને ઓરડામાં ઢોલિયા પર બેઠા છે અને પછી લોયણ હારે વાતો કરે છે. લોયણ જવાબ નથી દેતા, એટલે લાખાજી રોષે ભરાય છે કે લોયણ તારા આવા નાટક હું જાણું છું, પરંતુ આવા નાટક હવે બહુ ન કર, જલ્દી મને જવાબ આપ. એમ કરીને લોયણનો જ્યાં લાખાજીએ હાથ પકડ્યો અને જેવો લોયણનો હાથ પકડ્યો, લોયણના શ્વાસામાં ગુરુના વચનની રેણી ચાલુ હતી, ગુરુના વચનનો અભ્યાસ અને પૂર્ણ લગ્નથી લોયણ ગુરુના વચન વિશ્વાસમાં તણાતા તણાતા સ્થિર થઈને બેસી ગયા હતા. એમાં લાખાજીએ હાથ પકડ્યો અને એવી તો લાખાજીને એ હાથ પકડતાની સાથે અસર થઈ, બળું છું બળું છું એવડી જલન ઉપડી, બળું છું બળું છું, અગ્નિ ઉઠી, બળું છું બળું છું બળું છું કરતા પડી ગયા છે. લોયણ જાગ્યા છે, એકાગ્રતામાંથી બહાર આવ્યા છે. જોયું તો લાખાજી બળું છું બળું છું બળું છું કરે છે, બેભાનની જેમ પડ્યા છે. સગા કુટુંબ એના જેટલા લાગતા વળગતા બધા એ સમાચાર આવ્યા અને આપ્યા અને ઘરના બધા દોડી આવ્યા, ખાટ ઉપર લઈ અને ઘેર લઈ ગયા. સારવાર શરૂ કરી, ઈલાજ શરૂ કર્યા, પણ બળું છું બળું છું એમાં શાંતિ નથી મળતી. ગુરુજીએ કહ્યું હતું તે વચનના વિવેકવાળા લોયણ આવીને લાખાજીને ધીરે ધીરે સમજાવે છે, ભગવાનના પદો ગાય છે, ભગવાન કેવા કરુણાવાળા છે એનો મહિમા કરે છે. લાખાજી, એ જીરે લાખા ધરમ બીજનો વિવેક તમારા સમજામાં નાવે. કેમ આમાં કોઈ મર જીવા બને તે મોજ માણે, આ કોઈ મન જીતા બને તે મોજ માણે. મન જીતા કોણ બને? જેને સદગુરુ મળ્યા, જે વચનને ખીલે, જેનું મન બંધાઈ ગયું છે, એવા મર જીવા મન જીત્યા બને મોજ માણે. હા જીરે લાખા એને મારા સદગુરુ ચોરાસી થી છોડાવે, એના આવારે ગમન ના ફેરા ટાળે, એના આવારે ગમન ના ફેરા ટાળે. હા હો જીરે લાખા બીજ રે વિવેક તમારા સમજામાં કેમ ના આવે? જીરે લાખા વચનના વિવેકે જાગો, આ એ જીરે લાખા પાટ રે મંડાણા ધણીના કળશ થપાણા, સદગુરુજી પાટે પધાર્યા, ગુરુ મારા વચનની જ્યોત્યુમાં પ્રકાશ્યા. આહા હોજી રે લાખા, ચરણ ધોઈ ગુરુજીના ચરણામૃત લીજે, એકોતેર પેઢીઓ તરશે. હા હોજી રે લાખા, ભ્રાંતિ રે ભાંગો તો આવી ભગતી આદરીએ. માયલાના પ્રપંચ પર હરીએ. આ હોજી રે લાખા, સેલરસીની શિષ્યા સતી લોયણ બોલ્યા, એ જીરે લાખા સેલરસીની છેલી સતી લોયણ બોલ્યા, મારો સાઈબો તારે તો આપણે તરીએ. હોજી રે લાખા, બીજ રે વિવેક સમજામાં કેમ ના. હે લોયણ, આટલું બધું તું આ મહિમા કહે છે તો મને ગુરુજી પાસે લઈ જા ને. લોયણ કહે, પેલા હું ગુરુજીને પૂછી આવું, તમને આવવાની અનુમતિ મળે તો લઈ જાઓ, પરંતુ ગુરુજીને મારો ઈલાજ પૂછી જોજે, મને આમાંથી, અમારી જલનમાંથી મને કેવી રીતે મુક્તિ મળશે? આ વાસનાની આ લાઈ લાગી છે, આ અગ્નિ છે વાસના, એમાંથી મને કેવી રીતે સાંત્વન મળશે, મને કેવી રીતે મુક્તિ મળશે, હું કેવી રીતે શાંત ઠરીશ?
લોયણ ગુરુજીને પૂછે છે, બાપજી બધું સમજે છે છતાં કાયરની ભાંતિ લાખાજીનું બોલવું અનુચિત અનુચિત બોલે છે. લાખાજીને લોયણ સમજાવે છે, એ બધી વાતને લાખાજી સ્વીકારે છે. પણ લાખાજીનો એક પ્રશ્ન એવો છે કે લોયણ, તારું બધું કેવું સાચું છે, હું સાંભળું છું, સાચું સમજું છું, તે સત્ય સમજું છું, પરંતુ લોયણ હું તને જોઉં છું તમારા શરીરમાં વાસનાઓ જાગી જાય છે, મારી કામનાઓ બળવત્તર બની મને બાળ્યા રાખે છે, એનો કોઈ ઉપાય ઈલાજ હોય તો કહે લોયણ. એટલે લોયણ લાખાજીને ગુરુજી પાસે લાવે છે. બાપજી, લાખાજી બધું સમજે છે છતાંય એની કાયરતામાંથી નીકળી શકતા નથી. અરે રે રે રે, શેલરસિંહ બાવાજી ગુરુદેવ લાખાજીને બોલાવે છે, એના કાનમાં કહે છે કે તમે જેમ જાગીરીવાળા છો એમ અમે કોઈ રખડતા ભટકતા નથી, અમે રાજાના દીકરા હતા, પરંતુ સત્ય સમજાણા પછી આ બધું જૂઠું લાગવા માંડ્યું. સત્ય સત્ય સમજાણા પછી સત્યની રહેણી પાળવામાં એવી લગન લાગી છે. તમે જાગીરદાર થઈ આ પ્રજાના સુખને દુઃખને સમધારણ રાખવાવાળા રાજા થઈ અને પ્રજાની બેન દીકરી ઉપર કહો લાખાજી કે જગતમાં તમને જાહેર કરું કે રાજા આવો છે, શું કરું? નહીં નહીં ગુરુદેવ, આપના વચનોને હૃદયમાં સ્થાપીને આપ કહો એ રસ્તે, આપ જે કહો તે રસ્તે. અને પછી લોયણ લાખાજીને કહે છે, એ લાખાને લાખોમાં અમે લેખતા કરતો તો હીરા હોંદા મૂલ લાખા, એ ક્રિયા ચૂક્યો થયો કોડિયો, થઈ બેઠો કોડીને મોલ લાખા.
એ લાવો કુચીને તાળા ખોલીએ, કુચી મારા માલમ સતગુરુની પાસ. એ ગુરુજી આવે તાળા ઉઘડે. હે લાખા, ગુરુદેવે કહ્યું છે કે હું આવીશ, પરંતુ તમારા ક્ષેત્રમાં એક આંબો વાવો, એની ડાળ અહીંયા કાશી સુધી આવે, એમાં ફળ લાગે અને એ જો મીઠા લાગે તો હું હમણાં જ આવું, તુરંત આવું. અરે લોયણ, મારી મજાક કેમ કરો છો? અહીં આ ક્ષેત્રનો આંબો ઉગે એ કાશી ક્ષેત્રમાં કેવી રીતે જાય? લોયણ કહે, લાખાજી, ભગવાનની દયાથી તમારા બધા ભંડાર ભરપૂર ભર્યા છે, એના તાળા ખોલી નાખો, ગરીબોને, અતિથિ અભ્યાગતોને, સાધુ સંતોને, બધાને પ્રેમનો રોટલો ખવડાવો. હમણાં તમારો એ આંબો એની ડાળ લઈને કાશી ક્ષેત્રમાં જશે. કાશી ક્ષેત્ર એટલે સંતોના હૃદયમાં જેને જગ્યા મળે, સંતો જેને યાદ કરે, પ્રસાદ દેને વાલે કી જય, પ્રસાદ દેને વાલે કી જય. ઓ એ બધા સંતો એકબીજાને વાતો કરતા હોય, એસા એક ભગત હૈ, એ ભાવ સે રોટી જમાતા હૈ ઓર બડી તગડી દક્ષિણા દેતા હૈ. આમ કાશી ક્ષેત્રમાં જઈને આંબાના વખાણ થયા, બધાને ફળ મળ્યા, ચાખ્યા, મીઠા લાગ્યા. એટલે એ બાર બાર વર્ષે ગુરુજી આવ્યા અને લેવા લેવા લાખાની સંભાળ લાખા, એ કરુણા કરી કાયા હેમની, હાથ રે મૂક્યો તો કાયા હેમની. આપણે હમણાં બોલતા હતા ને, માથે મૂકી વિવેકનો હાથ જો ગુરુજીએ આપી જ્ઞાન ગોદડી રે લોલ. ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ. ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ.
અખંડ કર્યું છે વાતન જો ગુરુએ ઓઢાડી અમર ઓઢણી રે લોલ. એવી વાલી લાગે ગુરુની ગોઠડી રે લોલ. આવે એના વચનમાં વિશ્વાસ જો વાલી લાગે ગુરુની ગોઠડી રે લોલ. વાલી લાગે ગુરુની ગોઠડી રે લોલ. થંભ જ ફાટ્યો પોતે પ્રગટિયા, થંભ જ ફાટ્યો પોતે. એ હવે આરાધ કરો, આરાધ બધા બોલો, નાભી માસી બોલો. થંભ ફાટ્યો ને પ્રભુ પ્રગટિયા, મરાણો મારવા વાળો રે, મરાણો મારવા વાળો રે. રામા પીરનો રાખો ભરોસો, તારસે ભાલા વાળો રે. બોલો. દેવ દ્વાર ક્યાં વાળો રે, નાથ નકળંગીને જાવાળો રે. રામા પીરનો રાખો ભરોસો, મીરાબાઈના જે રજ જીરવ્યા, મુજાણો દેવા વાળો રે, મુજાણો દેવા વાળો રે. રામા પીરનો રાખો ભરોસો, રાખો ભરોસો, રાખો ભરોસો. પાંચાળીના ચીરજ પૂર્યા, પાંચાળીના ચીરજ પૂર્યા. આ થાયકો ખેંચવા વાળો રે, રામા પીરનો રાખો ભરોસો, રાખો ભરોસો, રાખો ભરોસો.